કે જગતમાં માતા છે, કણ કણમાં છે. તો જો જગતમાં કદાચ માતા છે ને કણ કણમાં છે, તો તમારા ઘેર નહીં હોય? શું તમારા દીવામાં નહીં હોય? તમારા ફોટામાં નહીં હોય? શું તમારા હૃદયમાં નહીં હોય?
જય માતાજી મિત્રો, જેમ તમે આગળ વિડીયોમાં જોયું કે વરસાદ હાલના સમયમાં ખૂબ જ પડી રહ્યો છે, તો મિત્રો અત્યારે રવિવારે માતાજીની ગાદી સતંતર બંધ છે, તો કોઈએ મિત્રો રવિવારે અહીંયા આવવું નહીં અને ઘરે બેઠા જાપ કરવા માતાજીના નામની. મિત્રો આ વિડીયો જૂનું છે, આમાં મારા પોતાનો એક અનુભવ થયેલો છે, એટલા માટે આજે વિડીયો લાંબા સમય પછી પણ બનાવું છું કે જ્યારે હું એક દિવસ માતાજીની દ્વારે ગયો હતો ત્યારે મારું એક અધૂરું કાર્ય હતું એ માતાજીએ પૂરું કર્યું હતું. અહીંયા મિત્રો ભાઈ ભક્તોએ બૂટ ચંપલ સ્ટોલમાં જમા કરાવવા અહીંયા એકદમ બિલકુલ ફ્રીમાં છે. તો મિત્રો જ્યાં ત્યાં ચંપલ નાખશો નહીં, આ રીતનું ટોકન આપશે તમને, તમારા ચંપલ સાચવવાની કોઈ જરૂર નથી. અહીંયા તમારે ટોકન લઈ લેવાનું છે અને ફ્રીમાં તમારા ચંપલ સાચવાશે. તો મિત્રો તમે પણ khukhar મેલડીને માનતા હોય અને નવા હોય તો વિડીયો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ચલો મિત્રો, આજે આ એક એવું ધામ છે જ્યાં લાખોની ભીડ અહીંયા જોવા મળે છે. માતાજીના અનેક પરચા છે જ્યાં લોકોને રૂબરૂ કાર્યો થઈ ગયા છે, ત્યારે જ મિત્રો આટલી પબ્લિક આવતી જોવા મળે છે. કોઈ એવી જગ્યા પર નહીં હોય કે જ્યાં આટલું બધું પબ્લિક હશે. અહીંયા ના માતાજીનું કોઈ મંદિર છે કે કંઈ નથી, પરંતુ માતાજીની એટલી શ્રદ્ધા છે કે અહીંયા ખૂબ ભારે પ્રમાણમાં લોકો જોવા મળે છે. આ barejadham એમાં khukhar મેલડીનો અત્યારે વાસ થઈ ગયો છે. આ barejadham માત્ર અમદાવાદથી વીસ કિલોમીટરની અંતરે આવેલું છે. જો મિત્રો તમે કોઈ દિવસ ના આવ્યા હોય તો જરૂરથી અહીંયા આવજો. જ્યારે મારું એક અધૂરું કાર્ય હતું જે અહીંયા રવિવારે માતાજીના દ્વારે ગયા અને રવિવાર હોવા છતાં એક સાહેબે આપણે ગાડીની લોન કરી આપી હતી અને સોમવારે આપણે ગાડી લીધી હતી. એટલે માતાજીની આમ માતાજીની ખૂબ આપણી ઉપર કૃપા છે. આમ તમે વિડીયોમાં જોઈ શકો છો કે મહિલાઓની ખૂબ જ મોટા પ્રમાણમાં લાઈન જોવા મળે છે, પુરુષોની પણ ખૂબ જ મોટા પ્રમાણમાં લાઈન જોવા મળે છે.
અહીંયા તમામ મિત્રો આવો ત્યારે નીચે શાંતિથી બેસી જવું, કોઈને ડિસ્ટર્બ ના થાય એ રીતનું વર્તન કરવું, આમ કોઈને અડચણરૂપ થવું નહીં. આમ જો તમે પણ અહીંયા barejadham Khukhar Meldi માના મંદિરે એટલે કે દર્શન કરવા માટે રવિવારે ના આવ્યા હોય તો જ્યારે ચોમાસું પૂરું થાય ત્યારે અવશ્ય પધારો. અને જો તમે આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરો. અને જો મિત્રો, આમ તમે વિડીયોમાં ભરપૂર પબ્લિક જોવા મળે છે. અહીંયા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ છે. અહીંયા ફ્રીમાં જમણવાર રાખવામાં આવે છે. અહીંયા ફ્રીમાં ભોજન જમાડે છે. તો મિત્રો, જો આમ તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આમ આગળ આપણે માતાજીનું થોડુંક પ્રવચન સાંભળીશું.
પણ દેવી શક્તિ આગળ ગોડા સોદા ના કરતા. તમારા કોમ કરે ના કરે પણ એની પર વિશ્વાસ રાખજો. સોદા કરે ગોડા એ શું કહેવાય? સ્વાર્થનો સોદો કહેવાય. સોદા તમે પોતાના જોડ ક્યારેય ના કરો. કરો જેને પોતાનું માનતા હોય એની જોડ સોદો કરો. તમે તમારા દીકરા જોડ સોદા કરો. તમે તારી તમારી મમ્મી જોડે કદાચ પૈસાની લેવા દેવા હોય તો કે માં તું મને પાંચ હજાર હાલ, હું તને હાડી લઈ આલી, જેવું તમે તમારી માન કહો. જેમ કે માની ફરજ છે, દીકરો કદાચ માગે અને એને જરૂર હોય તો માં કદાચ નહીં હોય ને તો તમારા માટે ચોક કદાચ કોમ કરી આવીને વાહણ ગહી આવીને એ દીકરા લાલ છે.
આમ જો મિત્રો, તમે બરોડામાં રહેતા હોય તો khukhar meldi ધામ bareja એ માત્ર ને માત્ર પંચ્યાસી કિલોમીટર દૂર થાય છે, તો તમે જરૂર અવશ્ય આવજો. અને જો અમદાવાદની આજુબાજુ અને અમદાવાદમાં રહેતા હોય તો વીસ જ કિલોમીટર અમદાવાદથી થાય છે, તો જરૂરથી આવજો. આમ અત્યારે ચોમાસાના સિઝનમાં barejadham અત્યારે પાણી ભરાઈ ગયું છે, એટલે હાલના સમયમાં બંધ છે. આમ મિત્રો, તમે ખૂંખાર મેલડીને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી મિત્રો.